દાયરાને રામ રામ ને સીતારામ. કેમ દાયરો બધી મજામાં ને? I hope કે તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં જ છે. ને અત્યારે હું ને પ્રકાશ જઈએ છીએ કોલેજ. તો આજે વિચાર્યું કે કોલેજનો વ્લોગ બનાવીએ. અને બસ જો અત્યારે અહીંયા નદી હતી એટલે ઊભા હતા ને થોડુંક શૂટિંગ કરી લઈએ. હાલો પ્રકાશ, હવે જઈએ કોલેજે. અને પ્રકાશ હકાવશે ગાડી, બરોબર? ઠંડી છે એટલે આપણે નહીં હકાવવાની. તો એમાં એવું હતું કે પ્રકાશને હે ને વધારે ઠંડી લાગતી હતી, એટલે આપણે હે એ મોટરસાયકલ આખવા લઈ લીધી. હવે ધીરા ધીરા પડ્યા જઈએ. હાલો તો હવે છે ને આપણે માંગરોળ છે ને ગાર્ડન હે ટાવરનું, ત્યાં જઈને પાછા મળીએ. ગાર્ડનમાં ફરવા જશું. તો આ છે માંગરોળનું ટાવર ગાર્ડન. અત્યારે તો બંધ છે, અહીંયા જવાનો પ્લાનિંગ હતો. ગ્રીનરી બહુ મસ્ત છે. અને આ છે ટાવર ઉપર જે ઘડિયાળ છે ને અત્યારે પણ ચાલુ જ છે. દર કલાકે જ્યારે પણ છે, હમણાં આઠ વાગ્યે છે ને અલાર્મ વાગશે, એક બેલ હજી પણ ચાલુ જ છે. તો ચાલો હવે આપણે જઈએ કોલેજ. જો તો આપણે પહોંચી ગયા છે કોલેજ, અને આ છે કોલેજનો મેન ગેટ. ત્યાંથી પણ એન્ટર થઈ ગયા. કોલેજે પહોંચી ગયા અને હાલો હવે અંદર જઈને મળીએ આપણા ક્લાસરૂમમાં. આ આપણી college M N Kampani Arts and A K Shah Commerce College. ચાલો તો હવે જઈએ કોલેજની અંદર.
બાજુના ક્લાસમાં હાલે છે લેક્ચર અને આપણે જઈએ આપણા ક્લાસમાં, કોમ્પ્યુટર લેબમાં.
हम चप्पल उतारते हैं।
બૂટ બારોબાર કાઢી નાખવાના અને પછી થઈએ એન્ટર. જો, આ છે કોમ્પ્યુટર લેબ.
हाँ, हम हैं।
આ ગેમ જ રમે છે. જો, આની એક્ઝામ હાલે છે. શું કઈ એક્ઝામ પલવ?
કઈ ઘટે નહીં હો ભાઈ.
હા, હાલો તો હવે આપણે કોલેજની પાછળ જઈએ. ત્યાં તડકો આવે એટલે બેસશું બધા. જો સફુ, સંદીપ ને. હજી લેક્ચર સ્ટાર્ટ થવાની થોડી વાર છે એટલે ત્યાં જઈને બેસશું તડકે. ઠંડી પણ બહુ છે એટલે. જો અહીંયા બેઠા છે, લેક્ચર છે નથી ને બંક મારીને ને એવું બધું હશે, પણ આપણે બંક નથી મારતા, બરોબર ને સફુ?
બરોબર છે.
અહીંયા પાછળ છે બીએડ કોલેજ. કોલેજ આવતા રહ્યા અને બાકીનો વિડીયો શૂટિંગ નહોતો કર્યો. પાછી પરીક્ષા કાલથી ચાલુ થાય ને અટાણે હું ને ભૂરો બાપુ જઈએ શેરી, માંડવીનું તેલ કઢાવવું એટલે કિનિયા લેવા. તો આ મેખડી પેટ્રોલ પંપ હે એટલે ડીઝલ પુરાવતા જઈએ. હમ
મને નો લેતો મારો ભાઈ.
અહીં નેશનલ હે ચર, ન્યા આવ્યા, જનરલ સ્ટોર હે. કેન પર લઈ લીધા અને ગાડીમાં રાખી દીધા. આ પ્રમાણેના છે. કુલ પંદર કેન લીધા હે ને ગાડીમાં રાખી દીધા. બસ હવે નીકળીએ ઘર બાજુ. હાલો પાછા રસ્તામાં ભેગા થઈએ, એક બે જગ્યાએ જવાનું છે હવે ટાઈમ રહ્યો તો. અત્યારે છે અમે દીવરાણા અને આ શિવાદ એન્ટરપ્રાઇઝ તેલનો ઘાણો છે, ત્યાં જોવા આવ્યા. અહીંયા એક અલગ સિસ્ટમ ટૂંકમાં આ બાજુ આવી. ખોળ છે ને એમાંથી પણ પાછું તેલ કાઢીને આપણે મળે ડબલ વખત. અહીંયા છે એમાં પહેલી વખત સિંગદાણાનું પિલાણ થાય અને એનો જે ખોળ નીકળે ને એનો અહીંયા મિની ઘાણો છે એમાં પિલાણ થાય. એટલે ખોળમાંથી પણ જે કંઈ તેલ રે એ ખોળમાંથી હોયું ન જાય, ખેડૂને ટૂંકમાં મળી જાય. અને આખો ઓટો સિસ્ટમ છે. સિંગદાણાનું પિલાણ આ ઘાણામાં થાય અને ત્યાંથી જે આ ખોળ નીકળે ને એનું પાછું પિલાણ આ બીજા ઘાણામાં. એટલે સંપૂર્ણ સો એ સો ટકા તેલ આપણે મળી જાય ખેડૂને. અને કામ બહુ જોરદાર જ છે, ડબલ વખત પિલાણ થાય.